હાલો, નમસ્કાર. L News JITENDER GIRI ચેનલમાં તમારું સ્વાગત છે. L News JITENDER GIRI ધાર્મિક ચેનલ છે. સાધુ સંતો મંદિરોના, ગુફાઓના દર્શન આપણામાં કરાવતા હોય છે. આ ચેનલ આખી ધાર્મિક છે. તો મિત્ર, આજે આપણે વાત કરવાના છે ઋતુઓની. અત્યારની જે ઋતુ છે તે ઋતુ તારીખ સત્તર આઠ બે હજાર ચોવીસથી તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસ સુધી મેઘા નક્ષત્ર છે. મિત્ર, આ સમયની અંદર જે વરસાદ, વરસાદનું પાણી તમે લઈ લ્યો મિત્ર, તો પાણી કહેવાય છે, પાણી બગડતું નથી, કારણ કે ગંગાજી જેટલું કહેવાય છે, ગંગાજી જેમ ગણાય છે પાણી. અને મિત્ર, બીજું કે તમે તમારે એમ કે ગંગાજીનું પાણી ન હોય તો મિત્ર કેન ભરી લ્યો, કોઈ પણ ધાર્મિક કાર્ય કરો તો કહેવાય છે કે મેઘા મેઘા નક્ષત્રની અંદર પાણી જે કાંઈ હોય એ પાણી ભગવાનને તમે ચડાવી. ગંગાજીનું પાણી લાવીએ એ એ જ પાણી આ કહેવાય છે, એમ કે એના જેટલું મહત્ત્વ છે નક્ષત્રનું. એટલે એકત્રીસ આઠ બે હજાર ચોવીસ સુધી જે કાંઈ વરસાદ પડે, તમે ધારો તો પાણી લેવું તો તમે લઈ શકો છો. અને ગંગાજી, ગૌમૂત્ર જેટલું પવિત્ર પાણી હોય છે, એટલે પાણી કોઈ પણ ધાર્મિક કાર્યમાં તમે એને વાપરી શકો છો. પછી પાણી ઘણા લોકો પીવા માટે થઈને વરસાદનું ભેગું કરતા હોય છે, તો આમ આ માટે શ્રેષ્ઠ છે. અને વિશેષમાં મિત્ર, આપણે બીજી એક વાત કરવી છે કે હમણાં ને હમણાં આપણે ઘણા બધા ઢોંગી, ઘણા બધા ઢોંગી જે નથી સાધુ એવા સાધુ બની બની ગયા છે. એવા સાધુના ધતિંગો બહુ વધતા જાય છે. ખોટે ખોટું એક માણસ વળી હોય, એક ગાંડો બીજા ગાંડા નિમણૂક કરી દે કે જા, આજથી તને રાજપાટ આપી દીધું. વળી થોડાક દી થાય પાસે એમ કહે કે જા, રાજપાટ તને નથી દેવો, આજથી તું પાછો ભિખારી. એટલે આવા ધતિંગ ને ઢોંગ બહુ થઈ ગયા છે. નહીં કંઈ પૂજા, નહીં કંઈ ભક્તિ. એમાં મુખ્ય એક કોઈ એક મુખ્ય વ્યક્તિ ભૂલ કરે એ બધાને નડે છે. મારે તમને એ કહેવું છે કે ભાઈ, તમે ગુરુમુખી માણસ છો, તમે કેટલું ભજન કર્યા, તમને સારા ગુરુ પ્રાપ્ત થયા હોય. હવે તમને સારા ગુરુ પ્રાપ્ત થઈ ગયેલા, હું તમે ગમે એને મૂંડી શકો ને મૂંડો તોય વાંધો નહીં, પણ તમારે ખેતરે કામ કરવા આવતા હોય, ખેતરે કામ કરવા આવતા હોય, તમે કોઈકને ભાગ્યું આપી દીધું હોય તો હું તમે એને ચેલો મૂંડી નાખશો? તમને અનુકૂળ પડ્યું કે ભાઈ આ વ્યક્તિ મારી ત્યાં કામ કરવા આવે છે, તો હાલો આને ચેલી બનાવી દઈએ.
આ વસ્તુ ક્યાંનું? આ વસ્તુ ખોટી કહેવાય એમ. તમારાથી આ કરાતું નથી, કારણ કે તમે એક ખોટી વ્યક્તિ નીમો, તમારી પાછળ નીમાઈ જાય, તમારી ચેલી બની જાય, એ પછી કેટલી પ્રોબ્લેમ થાય. કારણ એને તો કોઈ ગુરુ જ્ઞાન નથી, ધર્મ કર્મની કાંઈ ખબર નથી, સાધુ સંતમાં ભળેલી નથી, સાધુના કોઈ નિયમની ખબર નથી, બસ તમારા નામે ચરી ખાવાનું. વળી ત્યાં સુધી વાંધો નહીં, પણ એ વ્યક્તિ પાસે બીજાને નહીં મેં તું મારો ચેલો, જા તને ચેલો બનાવી લઉં. તો મિત્ર, કહેવાનો મતલબ મારો એ સાધુ સંતો છે, અમુક પાંચ ટકા સાધુ આવા છે ગમે એને મૂંડી લેશે, પંચાણું ટકા સાધુ એવા છે કે ના પાડી દે છે કે નહીં હું ભાઈ ચેલો ચેલી નહીં બનાવું. અને કહેવાય છે પાત્ર જોઈને પીરસો, આ કોઈ મજાક નથી. તમે આવી ગયા, મહેનત કરીને તમે આવી ગયા એટલે તમે એને ગમે લઈ લેશો, તમે ગમે એને ચેલા ચેલી બનાવી દેશો. આમ તમે કરશો તો ધીમે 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 આપણા ધર્મ છે ને ધર્મ ધીમે ધીમે આપણો ધર્મનું થશે. કારણ કે ધર્મની કોઈને ખબર નથી. હવે જેને કામાની ખબર પડતી ના હોય, બરાબર છે, હરખો એને મંત્ર આવડતો ન હોય, કાંઈ વસ્તુ ખબર નથી, બ્રહ્મમુહૂર્ત શું છે એ ખબર નથી, તમે એને ચેલી બનાવી દો તો મિત્રો આખી પબ્લિક છે ને પ્રજાને આડી લાઈને ચડાવી દે. એના પાપ પાપી તમે છો. આવા જે ચેલી મૂંડે છે એ એ પાપી તમે, એના પાપી તમે જ છો, એમ એનું પાપ તમને લાગે. એટલે પાત્ર જોઈને પીરસો, તમે ગમે એને ગમે ના કરો. અમારા નજરમાં ઘણા બધા છે, પણ હું સાધુનો દશનામીનો દીકરો જીતેન્દ્રગીરી, પત્રકાર જીતેન્દ્રગીરી, અમને પત્રકારોને ખબર હોય, એમાં હું તો ગુનાહિત પ્રવૃત્તિ અટકાવનાર નેશનલ પ્રેસિડેન્ટ છે. ક્રાઇમ થતું અમને બધી ખબર હોય, છતાંય ભેખ છે. પણ મારો કહેવાનો મતલબ એ છે કે તમે ગમે એને ભેખ ના પહેરાવો, કાંઈ ખબર ન પડતી હોય. આ મારા ગુરુ, બસ ગુરુનો ફોટો રાખવાનો, પબ્લિક સાથે ધતિંગ કરી કરીને રૂપિયા કમાવાના. કોઈ આવે તો ફટેફટું સમાધિ બેસી જવું, મારે મૌન વ્રત છે, જાય એટલે બોલવા માંડવાનું. આ નાટક કેટલો સમય હાલવાનો? એટલે સાધુ સંતોને જીતેન્દ્રગીરીના નમ્ર પ્રણામ કરીને તમને કહું છું કે ભાઈ સાહેબ, આ ધંધો બંધ કરો. કારણ કે એમાં તમારા તમારી તો ઘટે, પણ તમારા ગુરુની ઘટે, તમારા ગુરુની ઘટે કે આને ભાઈ ક્યાં આને આ આને ચેલો મૂંડવાને લાયક નતો આ માણસ. કારણ કે તમે તમે તો મહેનત કરીને, યોગ્ય મહેનત કરીને તમે બરાબર પાસ થઈને આવ્યા છે, પણ જેણે કોઈ પરીક્ષાઓ આપી નથી, જેણે કંઈ ભજન નથી, જેને ખબર નથી કંઈ પડતી, તમે ડાયરેક્ટ એને ચેલી બનાવી દો તો વસ્તુ બહુ ખોટી કહેવાય. એટલે આવું ન બને તો વધારે સારું, નકર આપણી ધર્મની હાનિ થશે. કારણ કે જ્ઞાન, સાધુ પાસે જ્ઞાન લેવાનું હોય, પછી અત્યારે આપણે બધા સાધુના દીકરા હોય, આવા લોકોને મુલાકાત કરવા ગયા હોય એટલે ખબર એને કાંઈ પડે નહીં, આપણે ખબર પડી જાય. સાધુના બાળકને તો અમુક જ્ઞાન હોય ને. અમુક તમે કંઈ શિવપુરાણની વાતો કરો, કંઈ પણ વાત કરો, કોઈ ઋષિમુનિની વાત કરો, બરાબર, એટલે એને તમે કંઈ ટપ્પો પડે નહીં. અને એ ખોટું બોલે કે આનું આમ જ હતું, આનું આમ હોય, એટલે આપણે ખ્યાલ આવી જાય કે આ ખોટું છે. ખોટું છે એટલે લોકોને ખ્યાલ આવે કે ભાઈ આ, પણ એ તો બહુ ઓછા લોકોને ખબર પડે, કર્મકાંડ જાણતા ન હોય કંઈ, બસ એમને એમ ભક્તિ હાલી જાય, એવું ન કરાય. તો મિત્ર, આ થોડોક આ વાત મારી અમુક લોકોને કડવી લાગશે, પણ આપણો ધર્મ બચાવવાનો છે, આપણો ધર્મનું પતન નથી કરવાનું. શિષ્ય પાત્ર જોઈને શિષ્ય બનાવો, બરાબર. બાકી કપાત્રને તમે શિષ્ય બનાવશો તો એ કપાત્ર પાછું બીજું કપાત્રને શિષ્ય બનાવશે, એ પાછો ત્રીજા કપાત્રને શિષ્ય બનાવશે, એ ચોથા કપાત્રને શિષ્ય બનાવશે. તમારી એક ભૂલ આપણા ધર્મને કેટલી નડે છે, આપણા આપણા ગુરુમુખીને કેટલી નડે એમ. કારણ કે કપાતર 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 એ તો લાઈન થતી જાય. કારણ કે પેલું પાસ નથી થયું તો બીજાને પાસ કરવાની કોઈ આવતું નથી. એને ખબર પડી ગઈ કે ભાઈ મારા ગુરુએ, મારા જેણે મને ગુરુ બનાવ્યો એને સ્વાર્થ આંધી લીધો કે જે કાંઈ હોય તે, મને શિષ્ય બનાવી દીધી. એટલે હું પત્રકાર જીતેન્દ્રગીરી આમાં એટલામાં કહું છું, આ વસ્તુ તમે બંધ કરજો. અને મિત્ર, આપણો ધર્મનો કેમ ફેલાવો થાય, સત્યની જીત કેમ થાય, એ રીતે કરવાનું. પછી આપણા આપણા સ્વાર્થ માટે થઈ અને આપણે જે આપણા ગુરુજી આપણે શીખવાડ્યું નથી એ આપણે કરીએ તો એના પાપના દોષી આપણે ગણીએ. આપણે પાપના દોષી ગણીએ એ તો વાંધો નહીં, એક પૂરતી, પણ તમારી પાછળ નવ બીજા કપાત્ર થઈ ગયા એનું શું કરવાનું? હવે નવ છે કે સારાને તો લેવાના નથી. ચોર હોય ને ચોર ચોરની ભરતી કરે, સારો માણસ સારા સારાની ભરતી. પણ ક્યારેક આપણે દુઃખ થાય કે સારા માણાએ ચોરની ભરતી કરી લીધી, સારા માણાએ ચોરની ભરતી કરી લીધી, ત્યારે આપણે દુઃખ થાય કે હારો આ વસ્તુ ખોટી કહેવાય, આવું ન થવું જોઈએ. બધા સાધુ સંતોને પ્રણામ. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, L News Jitendra Giri.